કેમ છો બધા, મજામાં જ છો ને? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઇન્સ્ટાગ્રામનું ભાઈ નવું જ અપડેટ આવી ગયું છે. આ અપડેટમાં તમને એ જાણવા મળવાનું છે, જે રીતે તમે ઇન્સ્ટાગ્રામમાંથી કોઈ પણ તમારા ફ્રેન્ડ અથવા તમારી ગર્લફ્રેન્ડ સાથે તમે કોઈ પણ રીલ શેર કરતા હતા, હવે તમારે શેર કરવાની જરૂર નથી. તમને આ નવો જ એક ઓપ્શન જોવા મળવાનો છે. આ મોબાઈલની અંદર જે પણ રીલ અત્યારે ચાલુ હશે એ અહીં બાજુમાં તમને એક બીજો મોબાઈલ જોવા મળતો હશે. એ મોબાઈલની અંદર બે મોબાઈલની અંદર ભાઈ તમને સેમ જ રીલ જોવા મળવાની છે. આ સેટિંગ તમારી ગર્લફ્રેન્ડ અથવા તમારા ફ્રેન્ડના મોબાઈલની અંદર તમે કરી નાખો તો તમારી ગર્લફ્રેન્ડ જે પણ રીલ જોવે એ રીલ તમને આ જ મોબાઈલની અંદર જોવા મળી જશે. તો સેમ જ બે મોબાઈલની અંદર રીલ જોવા મળવાની છે. આ સેટિંગ ભાઈ તમારે કઈ રીતે તમારા મોબાઈલની અંદર કરવાનું છે એ બધી માહિતી હું તમને આજના વિડીયોમાં જ દેખાડવાનો છું. તો આ અપડેટ ભાઈ જોરદાર અપડેટ છે, તમને બહુ કામ આવે એવું જ અપડેટ છે. તો વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કન્ટિન્યુ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. પહેલાં હું તમને એ કહી દઉં, તમારું ઇન્સ્ટાગ્રામ તમે અપડેટ ન કર્યું હોય તો તમારા મોબાઈલની અંદર તમે પ્લે સ્ટોરમાંથી જઈને ઇન્સ્ટાગ્રામ તમારું અપડેટ કરી નાખજો. અપડેટ કરશો તો જ તમારા મોબાઈલની અંદર ભાઈ આ રીતનું એક સેટિંગ તમને જોવા મળવાનું છે. કઈ રીતની ભાઈ સેટિંગ છે બધી માહિતી તમને આજે આગળ ડિટેલમાં દેખાડવાનું છું. અને પછી ભાઈ તમે મને કોમેન્ટ કરશો ભાઈ મારા ઇન્સ્ટાગ્રામની અંદર આ રીતનું એક ઓપ્શન જોવા નથી મળતો, તો ફટાફટ અપડેટ કરી નાખજો. તો પહેલાં જ ભાઈ મેં ઇન્સ્ટાગ્રામ મારું ઓપન કરી લીધું છે. ઓપન કર્યા બાદ ઉપરથી ને તમારે મેસેન્જરવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. હું ફટાફટ એ ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દઉં. તો આ રીતે મેં મેસેન્જરવાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ અહીંયા તમે જે જે વાત કરેલી હશે તમારા ફ્રેન્ડ અથવા તો કોઈ પણ તમારી ગર્લફ્રેન્ડ હારે, એ બધી તમને આ રીતનું સેટ અહીં ઓપન થઈ જશે. હવે તમારે જે પણ ફ્રેન્ડ અથવા તમારી ગર્લફ્રેન્ડ હારે આ રીતનું સેટિંગ કરવાનું હોય એનું જ તમારે સેટ ઓપન કરી લેવાનું. હું ફટાફટ એ સેટ ઓપન કરી લઉં. તો આ રીતે મેં એક મારા ફ્રેન્ડનું ભાઈ હું સેટિંગ ઓપન કરી લઉં છું. તો અહીં મેં ક્લિક કરી દીધું. તમે જોઈ શકો છો આ ફ્રેન્ડ સાથે મેં લાટ બધી મારી રીલ શેર પણ કરેલી છે. એ ફ્રેન્ડે ભાઈ મને પણ આ રીતની રીલ શેર કરેલી છે. તો આ રીતનો એક મેં ફ્રેન્ડ સિલેક્ટ કરી લીધો. સિલેક્ટ કર્યા બાદ ઉપર તમે જોઈ શકો છો આ રીતના ઓપ્શન જોવા મળે. એમાં ભાઈ અત્યારે ભાઈ એક નવો જ ઓપ્શન એડ થઈ ગયો છે, એ પણ તમે જોઈ શકો છો. એક કોલ છે, એની બાજુમાં જ આ રીતનો એક ઓપ્શન એડ થઈ ગયો છે. તો એ જ ઓપ્શનમાં ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. હું ફટાફટ એની ઉપર ક્લિક કરી દઉં. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ભાઈ ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે. હવે તમે જોઈ શકો છો ઇન્વાઇટ લખેલું આવે, એનું નામ લખેલું આવશે. જે પણ ફ્રેન્ડમાં તમારે આ રીતનું સેટિંગ કરવાનું હોય એનું ઇન્વાઇટ લખેલું હોય, પછી એનું નામ લખેલું હોય અને નીચે તમને આ રીતના સેટિંગ જોવા મળી જશે. અને પહેલાં હું તમને એ કહી દઉં ભાઈ આ સેટિંગ છે એક જ ફ્રેન્ડ હારે થશે. તમારી કોઈ પણ બહુ ઝાઝા ફ્રેન્ડ હોય, 10 અથવા 15 ફ્રેન્ડના મોબાઈલની અંદર તમારે આ રીતનું સેટિંગ કરવું હોય તો એ પણ પોસિબલ નથી. તમારે એક જ ફ્રેન્ડ હારે આ રીતનું સેટિંગ થશે. નીચે તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ ઇન્વાઇટ થઈ જશે અને તમે જોઈ શકો છો એના મેસેન્જરમાં આ રીતનો એક પોપઅપ વયો જશે. હવે તમારો જે પણ ફ્રેન્ડ અથવા તમારી ગર્લફ્રેન્ડ હોય એનો મોબાઈલ તમારે લઈ લેવાનો, એની અંદર તમને ગો ટુ લખેલું તમને જોવા મળે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ અહીંયા રીલ ચાલુ થઈ જશે. અને પછી તમે અહીં તમારા મોબાઈલની અંદર આ રીતનો તમારો મોબાઈલ છે, એની અંદર તમે જે રીતે શેર કરેલું હોય આ રીતનું, એની પર પાછું તમે ગો ટુવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ એના મોબાઈલની અંદર જે પણ રીલ અત્યારે ચાલુ હશે એ રીલ તમારા આ જ મોબાઈલની અંદર ભાઈ જોવા મળી જશે. તો બે મોબાઈલ ભાઈ સેમ જ તમને રીલ જોવા મળશે. એ મોબાઈલની અંદર જે પણ રીલ અથવા કોઈ પણ વિડીયો એ જોતો હશે એ બધું તમને આ મોબાઈલમાં પણ જોવા મળી જશે. તો આ રીતે તમે કોઈ પણ તમારા મોબાઈલની અંદર ભાઈ સેમ તમને રીલ જોવા મળી જશે. અને આ સેટિંગ ભાઈ તમારી ગર્લફ્રેન્ડ હોય તો એના મોબાઈલની અંદર બહુ કામ આવવાનું છે. તમારી ગર્લફ્રેન્ડ કઈ રીતની રીલ જોવે તો એ રીલ તમને જોવા મળશે અને તમે જે જે રીલ જોવો એ રીલ એને પણ જોવા મળી જશે. પણ તમને ખબર હશે તમે આ રીતનું સેટિંગ કરેલું છે તો તમને ભાઈ ખબર રહેશે. તો આ રીતનું ભાઈ અલગ અલગમાં તમને સેટિંગ દેખાડી દીધું. આ રીતે તમે તમારા મોબાઈલના Instagramની અંદર આ રીતનું સેટિંગ કરી શકો છો. વિડીયો તમે ભાઈ પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.